ભાઈ, તમારો સૌપ્રથમ પરિચય આપો ને.
મારું નામ છે મહેશભાઈ પ્રજાપતિ. હું ગાંધીનગર અડાલજથી રહું છું અને આમ પ્રોપર મારું જે ગામ છે બનાસકાંઠા, ભાભર પાસે ખારા.
સાહેબ, આ તમે કેવી રીતે કામ કરો છો બધું એ જરાક માહિતી આપશો?
જી શ્યોર. આપણે જે આ જે છે ને નેચરલ પ્રોડક્ટ છે, હેન્ડમેડ સોપ સાબુ છે, જે ઘરે બનાવેલા કેમિકલયુક્ત છે. આ સાબુ વાપરવાથી આપણે છે ને કોઈપણ લોકોને જે શરીરના સેહત માટે બહુ સારા માટે છે. આમાં કોઈ પણ કેમિકલ નથી આવતું અને આ સાબુના યુઝથી આપણે જે શરીરની તંદુરસ્તી બી સારી રહે છે અને કોઈ પણ નુકસાનકારક બી નથી. જે માર્કેટ કરતાં આપણી પાસે જે સાબુ છે ને 10થી 20 રૂપિયાના સસ્તા ભાવે તમને મળી રહે છે. અને આની અંદર જે આપણે હોલસેલ બી આપીએ છીએ અને છૂટક બી આપીએ છીએ. આની અંદર લોકો અત્યારે ઘરે બેઠા રોજગારી બી મેળવી શકે છે. જેમ કે ઘરે બેઠા જે દિવ્યાંગ લોકો છે, દિવ્યાંગ લોકો માટે આ છે ને ખાસ જરૂરિયાત છે કે આજકાલ કોઈ કંપનીની અંદર કે કોઈપણ દિવ્યાંગ લોકોને જોબ માટે અત્યારે બહુ મુશ્કેલથી જોબ મળતી હોય છે. એ બી એમની જે જરૂરિયાત લાયકાત હોય છે એ પ્રમાણે એમને જોબ મળતી હોય છે. બટ આ સાબુના યુઝ કરવાથી તમે ઘરે બેઠા મહિને વધારે પણ 6થી 7 હજાર રૂપિયા આરામથી કમાઈ શકશો. કેવી રીતના? તો કે આપ તમે હોલસેલ બી લઈ શકો છો અને આની ટ્રેનિંગ આવે છે, ટ્રેનિંગ બી આપણે ઉપલબ્ધ કરાવીએ છીએ. ટ્રેનિંગ દ્વારા બી ઘરે બનાવીને બી આપ તમે રોજગારી મેળવી શકો છો. ઘરે બેઠા મહિલાઓને બી યુઝ કરવો હોય યા તો કોઈ રોજગારી મેળવવી હોય તો બી આપણો કોન્ટેક્ટ કરી શકે છે.
ને સાહેબ, આમાં શું શું એવી વસ્તુ શું શું આવે છે બીજી કે બનાવવા માટે?
હા, આની અંદર જેવું છે, જેમ કે આપણે એક સાબુ બેઝ આવે છે, સાબુ બેઝ દ્વારા બધી પ્રોડક્ટ બને છે. જેમ કે આપણે લીમડાનો સાબુ બનાવવો છે તો આપણે જે લીમડાના જે પાંદડા હોય છે એ પાંદડાને મિક્સરમાં દળી દેવાના, એનો જ્યુસ કરી દેવાનો. એનો જ્યુસ કરી અને પછી આપણે સાબુ બેઝ જે ઉકાળી અને એની અંદર મિક્સ કરી દેવાનું. મિક્સ કરી અને પછી એને ગરમા ગરમ જે આપણે જે ફરમો આવે છે આ ફરમાની અંદર આપણે એ વેડી દેવાનું અને 15થી 20 મિનિટની અંદર આપણો જે સાબુ છે એ કમ્પ્લીટ રેડી થઈ જશે. આને પછી આપણે પેકિંગ કરી સ્ટીકર લગાવી અને આપણે માર્કેટની અંદર વેચાણ માટે મૂકી શકીએ છીએ.
સાહેબ, એવો કોઈ વિડીયો હે આમાં તમારી પાસે બનાવતા હોય એવું?
હા સર, વિડીયો બી છે આપણી પાસે.